બનાસકાંઠામાં ખનીજ ચોરીના કિસ્સાઓ સામે ઉઠ્યો પ્રશ્ન, બનાસકાંઠા ખનીજ ખાતું મૌન કેમ? બનાસકાંઠા જિલ્લામાં જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ બનાસ નદીમાં ગેરકાયદેસર ખનીજ ચોરી સતત વધી રહી છે. પ્રજાજનો દ્વારા વારંવાર ટેલિફોનિક પ્રેસ સહિતના માધ્યમથી ખનીજ ખાતાને જાણ કરવામાં આવી હોવા છતાં વિભાગ કોઈ પગલાં નથી ભરતું. આ મુદ્દે બનાસકાંઠા ખનીજ વિભાગની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, રેસિડેન્સી એરિયા અને સ્કૂલની સામેથી વારંવાર ખનીજ માફિયા ટ્રેક્ટરો અને ભારે લોડિંગ વાહનો દ્વારા ખનીજ ચોરી કરી રહ્યા છે. દિવસ દહાડે ચાલતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે ના તો ખનીજ ખાતું સક્રિય દેખાઈ રહ્યું છે, જે કારણે પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આક્ષેપો છે કે સરકાર અને ખનીજ ખાતાની મૌન સ્વીકૃતિના કારણે જ ખનીજ માફિયાઓ બેફામ થઈ કાયદાને અવગણી રહ્યા છે. ખાસ કરી સ્કૂલ વિસ્તાર અને રહેણાંક વિસ્તારોની સામેથી જ ભારે વાહનો ખનીજ ચોરી સાથે પસાર થાય છે. આ વાહનોમાંથી ક્યારે પણ અકસ્માત સર્જાઈ શકે છે. જો ભવિષ્યમાં કોઈ સ્કૂલના વિદ્યાર્થી કે રેસિડેન્સી એરિયામાં રહેતા નાગરિક સાથે જાનહાનિ જેવી દુર્ઘટના બને તો તેની સીધી જ જવાબદારી ખનીજ ખાતાની રહેશે, તેવો ચેતવણીજનક આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે. લોકજનોની સ્પષ્ટ માંગ છે કે ખનીજ ચોરી પર તાત્કાલિક નિયંત્રણ લાવી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે, ખનીજ માફિયાઓ સામે કાયદેસર પગલાં લઈ પ્રજાને ન્યાય મળે અને આવનાર સમયમાં જાનહાનિ જેવા બનાવોને અટકાવવામાં આવે. The Gujarat live news સાથે ચેહરસી દેવ, કંબોઈ, કાંકરેજ.